મારું નામ વિજય શંકરભાઈ આદિવાસી પ્રમુખ ઘટના એવી હતી કે ગઈકાલે સાંજે સાત થી આઠ વાગે અમારા સમાજના જે ગ્રુપો છે એમાંથી એક અમારા સમાજના ભાઈનો ફોન આવ્યો હતો કે આપણા સમાજના ગરીબ મજૂર પરિવારના ભાઈનો એક મૃત હાલતમાં લાશ પડેલી છે ચોક બજાર વિસ્તારમાં જેથી કરીને ચોક બજાર પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો હતો તો ચોક બજાર પોલીસ સ્ટેશનમાંથી અમને જાણકારી મળે છે પોલીસ સ્ટેશનના આ વિસ્તારમાં ઘટના ઘટી છે સાગર હોટલની આસપાસ તો છો અઠવા પોલીસ સ્ટેશનનો કોન્ટેક્ટ કર્યો તો ત્યાંથી મને માહિતી મળી કે ભાઈ આ રીતની ઘટના છે અને આ રીતના બનાવ બન્યો છે તો મેં એમને સુશી આ ફૂટેજ જોઈ લો ફોટો અને ફોટો જોઈ એના આધારે એના મોડા પર જે ઢીક મૂકીને માર મારેલો છે એને એના આધારે એનું મર્ડર થયેલું જેવો મને સમાતરથી મને શંકા છે એટલે અઠવા પોલીસ સ્ટેશનના જે પણ તપાસ કરતા અધિકારી છે એમને મારી એક જ વિનંતી છે કે પરિવારને ન્યાય મળે એ બાબતે આમાં કાયદેસરની તપાસ કરો અને એમાં જે પણ આરોપીઓ ઇન્વોલ્વ છે એ આરોપીઓ ઉપર સખ્તમાં સખત કાર્યવાહી કરી અને સજા કરો એવા અમારા પરિવારની અને સમાજની પૂરી માંગ છે આ ભાઈ જે અમારા મજદૂર છે એ પ્લ પ્લમ્બરિંગનું કામ કરતો હતો એ ઝાલોદ તાલુકાના કાલી ગામના દાહોદ જિલ્લાનો છે અને પરિવાર ગવાડા ગામથી આવ્યા છે એમનું પણ એમ જ કેવું છે કે બનતી કોશિશ થાય ત્યાં સુધી અઠવા પોલીસ સ્ટેશનના તપાસ કરતા અધિકારો વહેલામાં વહેલી તકે આમાં પૂરેપૂરી તપાસ કરે અને પરિવારને ન્યાયિક માંગ કે જે પણ આરોપીઓ છે એને જલ્દી જલ્દી પકડે એ અમારી માંગ છે સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ વન સ્ટોપ સોલ્યુશન ફોર હોમ એપ્લાયન્સીસ આપના મકાનને ઘર બનાવો ટીવી ફ્રીજ વોશિંગ મશીન એસી ઘરઘંટી કુલર ચીમની ઓવન મોબાઈલ અને એસેસરીઝ હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લેવ સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ અમારું સૂત્ર ગ્રાહકોનો સંતોષ એ જ અમારું દેહ સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ આપના પોતાના શોરૂમનું સરનામું સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ પૂંજાભાઈ ટાવર લાલ ટેકરી ભૂજ નાઇન